એક વખતની વાત છે. એક જંગલમાં એક મોટો સિંહ રહેતો હતો. એ બહુ શક્તિશાળી અને ગુસ્સેનો હતો. દરરોજ તે કોઈને પ્રાણીને પકડીને ખાઈ જતો. બધા પ્રાણીઓ ડરેલા રહેતા. એક દિવસ બધા પ્રાણીઓ ભેગા થયા. એમણે વિચાર્યું, આ રીતે તો જંગલ ખાલી થઈ જશે. હાથી બોલ્યો, આપણે કંઈક ઉપાય કરવો પડશે. તેમણે નક્કી કર્યું કે દરરોજ એક પ્રાણી પોતે જ સિંહ પાસે જશે. સસલાનો વારો આવ્યો. નાનો સસલો વિચારે છે, હું શું કરું? સિંહને કેવી રીતે હરાવું? થોડી વાર પછી તેને એક ચાલાકી વિચાર આવી ગયો. સસલો ધીમે ધીમે ચાલતો સિંહ પાસે પહોંચ્યો. સિંહ ગુસ્સે બોલ્યો, તું એટલો મોડો કેમ આવ્યો? સસલો ભયભીત અવાજમાં બોલ્યો, મહારાજ, હું તો વહેલો જ આવ્યો હતો, પણ રસ્તામાં બીજો સિંહ મળ્યો. એ બોલ્યો કે એ જ આ જંગલનો રાજા છે. સિંહ ગુસ્સામાં ગરજ્યો, શું? બીજો સિંહ? બતાવ ક્યાં છે એ? સસલાએ કહ્યું, ચાલો, હું બતાવું છું. એ તળાવ પાસે રહે છે. બંને તળાવ તરફ ચાલ્યા. સસલો સિંહને તળાવ પાસે લઈ ગયો. સિંહે પાણીમાં જોયું અને પોતાનું જ પ્રતિબિંબ જોયું અને વિચાર્યું, આજ તો બીજો સિંહ છે. અને પછી ગુસ્સામાં એ પાણીમાં કૂદી પડ્યો અને સિંહ ક્યારે પાછો આવ્યો નહીં. બધા પ્રાણીઓ ખુશીથી નાચવા લાગ્યા. હાથીએ સસલાને ઊંચક્યો. વાંદરો તાળી વગાડ્યો અને સૌ બોલ્યા, ચતુર સસલો જંગલનો હીરો. બાળકો, આ વાર્તામાંથી આપણે શીખીએ, બુદ્ધિ અને સમજદારી શક્તિ કરતાં મોટી હોય છે.